નમસ્કાર મિત્રો, હાલ અમે નંદી સરોવર છીએ અને અહીં અ, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે પધારતા હોય ત્યારે અ, સમગ્ર એમનો કવરેજ, કારણ કે નંદી સરોવર એટલે એક જોવાલાયક સ્થળ છે અને ખાસ કરીને એક સેવાનું માધ્યમ છે. અહીં જ્યારે અ, ગુજરાતના મુખ્યમંત્રી આવશે ત્યારે તમામ જગ્યાનું અ, નિવારણ લેશે. ખાસ કરીને આ જગ્યા એક જોવાલાયક છે અને આનો અહીં જો મારા પાછળના જે દ્રશ્યો છે, તળાવ છે, તે તળાવના વધામણા પણ કરશે. તો આ સમગ્ર દ્રશ્ય આપને અમારી ન્યૂઝ ઇલેવન ગુજરાતની ટીમ બતાવશે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કચ્છના મુન્દ્રા તાલુકાના કારાઘોઘા પાસે છસો એકરમાં આકાર પામેલા એન્કરવાલા નંદી સરોવર નંદનવન તથા વન અભયારણ્યની મુલાકાત લીધી. નંદી સરોવરમાં નવા નીરના વધામણા કર્યા. ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામ દ્વારા પર્યાવરણ તથા પશુઓના જતન માટે નિર્માણ પામેલા પ્રકલ્પોને મુખ્યમંત્રીશ્રીએ બિરદાવ્યા. પાંચ લાખ વૃક્ષો સાથે આકાર પામતા નંદનવનમાં પશુઓના અભયારણ્ય, ગોવર્ધન પર્વત, તપોવન ધામ, કૈલાશ ઉપવન, ગોકુલધામ તથા વાત્સલ્યધામને નિહાળીને સરહદી કચ્છમાં દાતાઓની સખાવતથી થતી ઉત્કૃષ્ટ કામગીરીની સરાહના કરી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસા ધામ મુન્દ્રા દ્વારા છસો એકરમાં નિર્માણ થયેલા એન્કરવાલા નંદી સરોવર, બસો પચ્ચીસ એકરમાં પાંચ લાખ વૃક્ષો સાથે આકાર પામનારા નંદનવન, વન અભયારણ્ય સહિતના પ્રકલ્પોની નિરીક્ષણ મુલાકાત લઈને પર્યાવરણ તથા જીવદયા ક્ષેત્રે સંસ્થાની કામગીરીને બિરદાવી હતી. મુખ્યમંત્રીશ્રીએ કચ્છમાં સચરાચર વરસાદના પગલે છસો એકરમાં ત્રણ સરોવર પૈકીના નંદી સરોવરમાં આવેલા નવા નીરને શાસ્ત્રોક્ત વિધિ સાથે શ્રીફળ પધરાવીને વધાવ્યા હતા, તેમજ સરોવરની પાસે વૃક્ષારોપણ કર્યું હતું. ત્યારબાદ બસો પચ્ચીસ એકરમાં આકાર પામી રહેલા નયનરમ્ય નંદનવનની મુલાકાત લીધી હતી. દર વર્ષે પચાસ હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવે છે અને હાલ અંદાજે અઢી લાખથી વધુ વૃક્ષો મોટા થઈ ગયા છે. મુખ્યમંત્રીશ્રી આ સાથે જ પશુઓ માટે બસો એકરમાં ઉગાડવામાં આવતા પૌષ્ટિક ઘાસ નર્સરી, જેમાં આયુર્વેદિક તથા દેશી રોપાઓનો ઉછેર કરવામાં આવે છે. નંદી સરોવર બીજ બેંક, જેમાં એકસો સિત્તેર પ્રકારના બીજ ઉપલબ્ધ છે. એકવીસ લાખ લીટરનો પાણીનો ટાંકો, જેનો ઉપયોગ ત્રણસો પચાસ એકર જમીનમાં પાણીની જરૂરિયાત પૂરી કરવા માટે થાય છે. ઉપરાંત નંદનવનમાં સામાન્ય તથા અપંગ અને અંધ પશુઓ તથા બીમાર પશુઓની ગૌશાળા, ત્રણ હજારથી વધુ આશરો લેતા પશુઓની સુવિધા સ્થળ, ગોવર્ધન પર્વત, તપોવનધામ, કૈલાશ ઉપવન, ગોકુલધામ, વાત્સલ્યધામ, વૃંદાવનધામ, પશુઓ માટે મુક્ત વિચરણ અભયારણ્ય વગેરેની મુલાકાત લઈને સંસ્થાના આગેવાનો પાસેથી તમામ ઉપક્રમો વિશે ઝીણવટભરી વિગતો મેળવીને વર્તમાન તથા ભવિષ્યના વિઝનથી માહિતગાર થયા હતા.
આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓએ મુખ્યમંત્રીશ્રીને આગામી સમયમાં નંદનવનમાં જીવદયા, પર્યાવરણ સહિતના વિષય પર ખેડૂતો, છાત્રોને શિક્ષણ, તાલીમ, સંશોધન તથા આંતરરાષ્ટ્રીય સ્તરના સેમિનાર યોજી શકાય તે કક્ષાનું સુવિધા સભર તથા વિશાળ ક્લબ હાઉસના નિર્માણ અંગેની વિગતો આપી હતી. મુખ્યમંત્રી શ્રી નંદનવનની મુલાકાત સમયે પર્યાવરણ તથા પશુઓના જતન માટે સંસ્થાએ ઉપાડેલી કામગીરીથી પ્રભાવિત થયા હતા. સરકાર આ સેવા કાર્યમાં સહકાર માટે તત્પર રહેશે તેવી હૈયાધારણા તેમણે આપી હતી. આ પ્રસંગે સંસ્થાના ટ્રસ્ટીશ્રીઓ મહેન્દ્રભાઈ સંગોઈ, ડાયાલાલભાઈ ઉકાણી, રાજેશભાઈ સોરઠિયા, શિવજીભાઈ છભાડિયા, અગ્રણીશ્રીઓ જીગરભાઈ છેડા, દિલીપભાઈ દેશમુખ, છાયાબેન ગઢવી, શાંતાબેન એન્કરવાલા, મંજુલાબેન સંગોઈ, જયાબેન ગંગર, મહેન્દ્રસિંહ જામ સહિતના અગ્રણીશ્રીઓએ કુમકુમ તિલક અને ફુલહારથી મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કર્યું હતું. મુખ્યમંત્રીશ્રી સાથે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, નગરપાલિકા પ્રમુખ શ્રી રચનાબેન જોશી, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહિપતસિંહ જાડેજા, અદાણીના સીઈઓ રક્ષિતભાઈ શાહ, અગ્રણી શ્રી ધવલ આચાર્ય, સંજયભાઈ ઠક્કર સહિતના ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
પહેલાં તો આજે આ તળાવ, કચ્છની અંદર તળાવ જોઈ અને તળાવ એમણે વધાવ્યું ને વૃક્ષારોપણ કર્યું, ત્યાં પણ ખૂબ જ પ્રભાવિત થયા કે આટલું પાણી અને આવી રીતે કચ્છમાં છે. અને પછી જ્યારે બધા વૃક્ષો જોયા તો એનાથી એટલા ખુશ થયા કે આટલું કામ તમે કર્યું છે, ખરેખર ઘણું એમાં ભોગ થયો હશે ને આટલું મોટું કામ કર્યું છે, અને એના પર બહુ પ્રભાવિત થયા. અને ઉપર ટેકરા પર લઈ ગયા તો આ તો કે અહીંયા રહેવા જેવું સ્થળ બી છે અને પશુઓનું જે આ ડાઇનિંગ ટેબલ ને બધું જોઈને ખૂબ પ્રભાવિત થયા અને કે આમાં તો બે ચાર કલાકનો સમય જોઈએ, વધારે સમય અહીંયા આપી અને બીજી વખત આવીશ અને આ આ તમારું આખું સેન્ટર જોઈશ. એમાં ખૂબ જ આ વિષય ઉપર પ્રભાવિત થયા. નંદી સરોવર ઉપર જે આપણે પર્યાવરણનું જે કામ કર્યું છે, કયા પક્ષીઓને કયા વૃક્ષો ઉપર એને ખાવાનું મળે ને એના ઉપર જે કામ થઈ રહ્યું છે, બીજ બેંક પણ સરસ અંદર આવીને જોઈ અને નીચે ઉતર્યા અને બીજ બેંકને પણ નિહાળી કે ખૂબ જ સરસ કામ છે આ પર્યાવરણને બચાવવાનું, અને આખું એમણે શાંતિથી બધું સમજ્યા અને બધું ફર્યા સાથે રહીને. ખૂબ જ સારો હતો, પ્રભાવિત થયા અને કીધું આ તો આવવું જોઈએ ને આવા સેન્ટરો તમે આવો કે મને મળો ને આના પર આપણે આગળ એને સારી રીતે એને પ્રેઝન્ટ કરીએ. અહિંસાધામમાં લગભગ બધા જ વિભાગોને આવરી લીધું. ત્યાં તો પર્યાવરણને, નંદી સરોવરને, પછી નીચે બીજ બેંકમાં ઉતર્યા, નર્સરી બરાબર જોઈ અને એનાથી આગળ આવીને જે ઘાસનો જે છે એમાં ગાડીમાં બેસીને જોયું, પાણીનો ટાંકો જોયો આટલો વિશાળ મોટો, અને બધું જ લંગડા પશુઓ જે ખાતા હતા એને બી નિરંગ નિહાળ્યું. અને એવી રીતે સમયનો થોડો અભાવ હતો એટલે ઝડપ કરી થોડી. તો અહીંયા આવીને પછી અહીંયા બી ગોપાલ બળદના શિંગડાને જોયું, એના પર સમજ્યા અને પછી એક કપિલા ગાયને એમના હાથે ગોળ અને લાડુ ખવડાવ્યા અને આગળ હોસ્પિટલની વિઝિટ કરી આખી, એના પછી આયુષ્યની વિઝિટ કરી અને અહિંસાધામે એમનું બહુમાન કર્યું અને એવી રીતનું આખું કાર્યક્રમ શાંતિથી સારી રીતે નિહાળ્યું. સાંજનો સમય હતો એટલે થોડો સમય ઓછો હતો, પણ તો બી ખુદ પ્રભાવિત થઈ અને સાથે રહ્યા બધા. અને કુદરતે વરુણ દેવી બી સહાય કરી અમને કે વરસાદની સિઝનની અંદર વરસાદ બી આ બે કલાક રોકાયો અને એની અંદર વરુણ દેવની પણ હું પણ વંદન કરું છું કે એ બી અમને સાથ સહકાર આપ્યો. ધન્યવાદ આપ સૌ પત્રકાર મિત્રો અને સૌ આટલી બહોળી સંખ્યામાં અહીંયા આવી અને બધાએ પણ એમનું બહુમાન કરવા કર્યું જે અને બધા હાજરી આપી સમયસર અને બધો સ્ટાફ એમનો બધો એના પણ આભાર વ્યક્ત કરું છું અને આ પત્રકાર મિત્રોનો પણ ફરીથી આભાર વ્યક્ત કરી વિરમું છું. વંદે ગૌ માતરમ.
આજરોજ ગુજરાતના મૃદુભાષી અને યશસ્વી મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મુન્દ્રાની જ્યારે મુલાકાતે આવેલા ત્યારે મુન્દ્રાની મુલાકાત મધ્યે ખાસ કરી અને નંદી સરોવર મધ્યે ત્યાં તળાવનું પૂજન કર્યું, જલપૂજન કર્યું. ત્યારબાદ ત્યાંની મુલાકાત લઈ અને અહિંસાધામ મધ્યે જે પણ અહીંની સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, અબોલા જે જીવો છે એની જે પ્રવૃત્તિઓ ચાલે છે, એની સારવારની જે પ્રવૃત્તિઓ ચાલે છે, એ પ્રવૃત્તિઓથી એમને માહિતગાર કરવામાં આવ્યા, એમણે જોયા અને સાથે સાથે જે મુન્દ્રાના અમુક પ્રશ્નો છે એ પણ મુખ્યમંત્રી સાહેબ સાથે વાત કરવામાં આવી અને એમણે સકારાત્મક જવાબ આપ્યો અને સૌ મુન્દ્રાની જે પણ પ્રજા છે એ મુખ્યમંત્રીશ્રીને આવકાર્યા છે.
આજે મુન્દ્રા મધ્યે અહિંસાધામ ખાતે જે આપણા ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પધાર્યા ત્યારે ખૂબ સરળતાથી શાંતિપૂર્વક એમણે આ અહિંસાધામની અને નંદી સરોવરની વિઝિટ લીધી અને ખૂબ સારી રીતે એમનું મેં મુન્દ્રા શહેર યુવા ભાજપ વતી સન્માન કરી સ્વાગત કર્યું અને ખૂબ જ આનંદની લાગણી અનુભવી.